તો સુરતમાંથી ફરી ઝડપાયો શંકાસ્પદ પનીરનો જથ્થો. ખટોદરાની સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે એક પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. શહેર એસઓજી અને પાલિકાના આરોગ્ય ફૂડ વિભાગના દરોડા. પનીરના સેમ્પલ લઈ તપાસ અર્થે લેબ ખાતે મોકલાયા. સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
પનીર ખાવાના શોખીન છો તો ચેતી જજો, કારણ કે સુરતમાંથી ઝડપાઈ રહ્યું છે ઉપરા છાપરી નકલી પનીર. જી હા, સુરત એસઓજીએ મળેલી માહિતીના આધારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખી સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ જે સુરભી ડેરી નામની સંસ્થા છે તેમાં સંયુક્તપણે છાપો માર્યો હતો અને શંકાસ્પદ સાતસો ને ચોપન કિલો જે પનીરનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ એ જ સ્થળે પહોંચી છે કે જ્યાં પનીરનો જથ્થો છે તે મળી આવ્યો છે. નકલી છે કે અસલી હજી તેનું પૃથ્થકરણ બાકી છે, પરંતુ પ્રાથમિક તપાસમાં આપને એ પનીરનો જથ્થો બતાવીશું કે પનીર કયા પ્રકારે અહીં બનાવવામાં આવે છે. જોઈ શકાય છે કે આખું આખું પનીર લોંડો વળી જઈ રહ્યો છે અને જે બતાવે છે કે આ પનીર અસલી છે કે નકલી તેના પર સવાલ ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. લોકોના આરોગ્ય સાથે સુરતમાં ભેળસેળિયાઓ ચેડા કરી રહ્યા છે. હાલ આ એકમાત્ર ઘટના નથી, પરંતુ નકલી ઘી, નકલી પનીર, નકલી તેલ, નકલી કોસ્મેટિક, જ્યાં જુઓ ત્યાં નકલી ચીજ વસ્તુઓની ભરમાર છે. એસઓજી દ્વારા જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખી ખટોદરા સોમાકાનજીની વાડી ખાતે આવેલ આ ડેરીમાં જ્યારે છાપો મારવામાં આવ્યો ત્યારે આ પ્રમાણે જે પનીર બનાવવા માટે વપરાતો રો મટીરિયલ પણ છે તે મળી આવ્યો છે. એ મટીરિયલ કયા પ્રકારનું છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. આ જોઈ શકાય છે કે આ એક ડ્રમ છે અને ડ્રમની અંદર આ એક પ્રકારનું રો મટીરિયલ પનીર બનાવવા માટેનું છે. જો કે આ મટીરિયલ કયા પ્રકારનું છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ સુરત મહાનગરપાલિકા તરફથી હાલ આ તમામ બાબતોને લઈને જે સેમ્પલો પણ કલેક્ટ કરવામાં આવ્યા છે. હાલ જ રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા ખાદ્ય પદાર્થોની અંદર થતી ભેળસેળ કરનારા લોકોને ચેતવણી આપવામાં આવી છે અને જો ભેળસેળ કરવામાં આવશે તો તેવા તત્વોને બિલકુલ પણ સાખી નહીં લેવામાં આવે અને તેને લઈને જ સુરત એસઓજીએ માહિતીના આધારે આ પ્રમાણે અહીં ખટોદરા વિસ્તારમાં આવેલી સોમાકાંજીની વાડી ખાતે છાપો મારી સાતસો ને ચોપન કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. હવે માત્ર જે પનીરના સેમ્પલના રિપોર્ટની વાટ જોવાઈ રહી છે. એટલે રિપોર્ટ આવ્યા બાદ આ પનીરમાં કયા પ્રકારનું ભેળસેળ કરવામાં આવ્યું છે અથવા તો આ પનીર લોકો માટે ખાવા લાયક છે કે નહીં તેની પુષ્ટિ થઈ શકશે. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ જે પનીર ભેળસેળયુક્ત લાગી રહ્યું છે તે વાતને અહીં નકારી શકાય તેમ નથી. તમામ સેમ્પલો પાલિકાના પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે અને હવે રિપોર્ટની વાટ જોવાઈ રહી છે, ત્યારે રિપોર્ટમાં આ પનીરના સેમ્પલનો રિપોર્ટ કયા પ્રકારે આવે છે તે હાલ જોવું રહ્યું. પરંતુ સુરત એસઓજીની તપાસમાં જે પ્રમાણે નકલી ચીજ વસ્તુઓ એક બાદ એક પકડાઈ રહી છે તેને લઈ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની કામગીરી સામે પણ સવાલ અહીં ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે જે વિભાગની કામગીરી જે વિભાગના કાર્યક્ષેત્રમાં આવતી હોય ત્યારે વિભાગ શું કરી રહ્યું છે તેવા સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. કેમેરામેન દિવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.